ઓ ઝોપા તાળો મારજો પરો.
તાળો મારવું પડે.
ઓ માળો પરો થાળો તો ઢોરા બોરા પેસે.
હાડો નહીં નહીં હાડો મારી.
જો હવે આપણે નીકળ્યા ઘેરથી, બરોબર.
હમ
એ હાલ તો જણે ને વટે કૂતરોનો બહુ ધ્યાન રાખવાનો ને. હવે હું તમને શું કહેતો ખબર છે? હવે છે ને બે હજાર ચોવીસ તો ગયું, હવે બે હજાર પચીસ આવ્યું, અને હવે બે હજાર પચીસમાં આપણે નવી ટેકનોલોજી મોબાઈલ દ્વારા ભવિષ્યવાણી કરવાની, બરાબર.
હા, જીવ બરોબર. નવી ટેકનોલોજી. હમ
આપણે મોબાઈલથી એમનું ભવિષ્ય બતાવવાનું બે હજાર પચીસમાં
હા, મોબાઈલમાં ચેક કરીને જોવાનું કે આ ફલાણા વ્યક્તિનું નામ લઈ અને સર્ચ મારવાનું કે વાની ભવિષ્યવાણી શું છે, એટલે જોઈને એવી ભવિષ્યવાણી કરવી છે ને કે આપણે પચીસ બધા બે હજાર પચીસ આખું સુધરી જાય,
સુધરી જાય. આપણું સુધરે સુધરે પણ હોમલિયાનું સુધરી જાય ને.
સામે વાળાનું સુધરાય.
હા, આ મોબાઈલ દ્વારા ગૂગલમાંથી સેટિંગ બધું કરેલું જ છે મારે.
બરોબર. હા, અને તો તમે પાવરફુલ છો એમાં તો. તો પછી મારા ગુરુ છો ને તમારે કહેવું જ ના પડે મારે તો.
હા, હવે આપણે
હું તો
ચેલા એ તો રહેવાનું, પણ ચેલા મને મારે તને કહેવું પડે.
એટલે હું ચમ તમે ગુરુ, તમે જે બોલશે હું હોકારો પૂરે રાખ્યો.
હા, હવે આપણે બે હજાર પચીસમાં મોબાઈલથી જ ભવિષ્યવાણી જોવાની, બરાબર.
હા, અને પછી તમે છે ને ફોન પાછો નવો લાવો, થોડો કાચ ફૂટી ગયો.
હમ એ તો થોડો ધંધો થાય ને, ધંધામાં બરકત.
હા, એટલે હારી કોઈક આપણે ભવિષ્યવાણી કરો મસ્ત, એટલે પેલો અમે વાળા છે ને ખુશ થઈને આપણે મોજ કરી દી નથી.
હા, ના આપણે આપણી ભવિષ્યવાણી ખોટી પડતી નથી, બરાબર.
ના
જેને ભવિષ્યવાણી કરીને એના કર્મને મોબાઈલથી દ્વારા બધું જોઈને એટલે એનું ગાડું સારું હેડે છે.
હા
અને આપણે તો રોજના બોધેલા કસ્ટમરોમાં બી હાલીએ, કકડો મળે.
હાલી.
જો ધીરે
હમ એ બોલો કે
આપણે હવે આજે જવાનું છે ભવિષ્યવાણી બતાવવાની નવી ટેકનોલોજી ગૂગલમાંથી
હા, ગૂગલમાં એટલે ફોનમાંથી ગૂગલમાં સર્ચ મારીને ભવિષ્યવાણી કરવાની છે.
એવી કરવાની છે, બરાબર.
બરોબર.
એટલે આપણે હવે એમાં એવું છે કે પહેલાં જ આપણે સારું ઘર પકડીને મુહૂર્ત કરો,
હા, સારું, એટલે રૂપિયા વાળો મોટો માલદાર હોય એવો પકડો, એટલે તારો હાથ બુણી હારી થઈ જાય, આપણે જોવું જ ના પડે આખી જિંદગી.
હમ એટલે આપણે દાડો સારો જાય, જોવું ના પડે. અને આપણે ભવિષ્યવાણી સારી અને સાચી કરવાની.
હોય સાચી સાચી, એટલે ગૂગલમાં સર્ચ મારો એટલે સાચી જ થાય ને.
હમ આપણે બેનું નામ છે ને એ એ યાદ કરવા જો કે ના પેલા બે કહીને આવ્યા હતા ને ભવિષ્યવાણી અમારી કરી હતી, અમારું જીવન સફળ થઈ ગયું.
હા હા, અને પે થઈને ધીરે ને ભવિષ્યવાણી એટલે વાત પૂરી.
હા, પેથીની ધીરેની ભવિષ્યવાણી ખોટી ના પડે.
હા હા, ગૂગલમાં જોઈને જ સર્ચ મારવું.
એટલે આપણે હોમે ઘર દેખાય છે ને
હા, થોડું ફોરું ઘર નહીં દેખાતું
એના બાજુવાળું છે ને સાઈડમાં દેખો,
એમ તો હસી બીજા ઘણા આપણે સારું ઘર જ જો.
એટલે એ આપણે બુણી હારા ઘરેથી કરો ને એટલે આપણો દાડો હારો જાય ને હોમલ્યાનો દાડો હારો, હોમલ્યો હારો તો આપણે હારા.
હવે બરોબર. ના બરોબર.
અને કૂતરાની ઓર રાખજો, શિયાળાનો દાડો હેડે હે,
ના ના, કૂતરા હોય તો દોડવાનું પડે એમાં શું?
એટલે ધોતિયા ફાડાઈ નાખે ને લેઘાણ ભેગા ભરાવે.
એ તો તમારો ધોતી તો હું પકડ્યો ધોતી તમારો.
કૂતરાની ઓર રાખજો, બરાબર.
ઓહો.
વથીને આપણે નીકળી જઈએ કે વથીને જવું છે સીધા રસ્તે.
હમ આમ સીધા જ જો, સીધા જ જવાય.
હમ બરાબર ને?
હો,
અને કેવું બોલો, મેઠું મેઠું પોપટ જેવું.
તમે મારા ગુરુ છો, તમારે વધારે હું શીખવું છું.
પણ ધીરે ગાદીપતિ તમારે બનવાનું સંભાળવું પડશે ને ચેડે.
હા, એટલે જ હું તમારા હારે, તમે મારા ગુરુ છો એટલે તમે જે શીખવાડો એમ બોલ્યો હું તો બરાબર.
હા, હકરો બોલો, કકડો દે હો ને.
હું અકરો બોલ્યો. હા, અકરો બોલ્યો.
હા,
અલ્યા પાણી આવી ગયું છે, આટલે ભરવાનું છે ને બધું ખાલી પડ્યું છે. પાણી સારું કર્યું, સારું કર્યું. એ મારે બેટું થૂકના હોતા કરી કરીને બે હજાર ચોવીસ કાઢ્યું છે અને બે હજાર પચીસ બે ગયું છે. હવે જેટલી આવક નહીં એટલી તો જાવક થઈ ગઈ છે. હવે બે હજાર પચીસ બેઠું છે. હવે કોક કોકના ફાંડ જોવરાવવું પડશે મને લાગે છે એવું. કોકના ફાંડ જોવરાયું જ ને તો થોડું ખબર પડે કે આપણે શું છે ને શું નહીં. જોવરાવું તો પડશે જ હવે, ગમે એ થાય, કારણ કે હવે ચાલે એમ છે નહીં, પૈસા ટકો રહેતો નહીં ફાયન ને. ખેતરમાં લીલું લીલું છે પણ ઘરે હુકું થઈ ગયું છે ને હવે. આટલું તો છે જ હવે જબ્બર. આ ઢાબુ ભર્યું તો પૈસા રહેતા નહીં, શું કરવાનું? બે હજાર પચીસમાં કોક કરવું તો પડશે જ, ના જૂનું કોક કરવું પડશે. ભરાઈ ગયું છે. અલ્યા ભુવા પોણે ભરી ગયું, બંધ કરજો.
અલ્યા તારી આ ભલજી તો
એ
આ ભલજીને તો આખો દાડો બંધ કરવાનો ચાલુ કરવાનું. તમારે જો બંધ ચાલુ કરાવવું હોય ને તો મને પગાર આલ દો, નકર પછી પોણીનું ટોકું બનાવીને હો બીજું શું. અને તમે તો પોણીનો બગાડ કેટલો કરે છે આખો દાડો અમારે એ જ ધંધો કરવાનો, ચાલુ કરો બંધ કરો. હવે પગાર આલ દેજો, નકર આ ધંધો કરવો જ નહીં. કાયમ કાયમ હું આનું આ કરવાનું.
પાણી તો ભરી ગયું, થોડું દીધો હળગાય તો ગરમ પાણી થઈ જાય એટલે નાહી નાખું. એટલે મહેમાન મળ્યા છે.
બાપા ઘર દેખાય, ઘર આવી ગયો. ઘરે આ ઘરેથી આપણે ચાલુ કરી નાખ. કૂતરાને ધ્યાન રાખજો, તે તમે કૂતરો બેઠો કાંટે છે યાર. હો હો.
બે વાદી મહેમાન તો આવી છે ખરેખર. પણ પાણી ભરતે ભરતે વિચારતો એ જ થયું. બે હજાર પચીસ બેઠું છે એટલે વાદી જોડે છે. હું બે હજાર પચીસ મારી ભવિષ્યવાણી કરી દઉં એટલે મને ખબર તો પડે કે આમ આવક વધારે છે કે જાવક વધારે છે કે શું છે, કોઈ ગ્રહ નડે છે કે મંગળ ગ્રહ નડે છે કે શિખર બુધ નડે છે કે એકાદ વેડી બેડી આવી તો કરી દઉં, બીજું કોઈ નહીં. ગ્રહની વેડી કરી નાખું
જય માતાજી બાપુ.
બાપલિયા જય માતાજી ની.
ભાઈ. એટલે બે એટલે બે જ આવું બસ, એટલે બે આવું. હા,
તું તો બે મારે કેડવા જશે, તારે તો નથી.
અરે મોએ તમારા ઠેકે.